Audio Jungle.
અમે આવેદનપત્ર એટલા માટે મુખ્યમંત્રી સાહેબને પહોંચાડીએ છીએ કે અમારે ત્યાં જે કમોસમી વરસાદ થયો છે એમાં અમારા જે સ્થાનિક ખેડૂતો ખૂબ જ નુકસાન થયું છે, તો એ નુકસાન માટે કંઈક પણ સરકાર તરફથી ખેડૂતોને રાહત પેકેજ મળે, જે પણ સહાય મળે, એના માટે આ અમારી રજૂઆત છે. અને અમે N C P પાર્ટી તરફથી અમે આ
બીજી કોપી છે તમારી જોડે?
હા, એનસીપી કોપી.
આજે કયા મુદ્દાને લઈને તમે આવેદનપત્ર આપ્યું છે?
આજે અમે N C P party મારફત અમારા વિસ્તારમાં કમોસમી વરસાદના કારણે જે ઊભો પાક તૈયાર છે તેનું ખેડૂતોને પુષ્કળ નુકસાન થયું છે. એ નુકસાન માટે અમે અમારા ધરમપુરના પ્રાંત સાહેબ મારફત ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે આવેદનપત્ર પાઠવ્યું છે અને એ આવેદનપત્રમાં અમારા વિસ્તારના ખેડૂતોને જે પણ ઊભા પાકમાં નુકસાન થયું છે અથવા તો જે પાક તૈયાર થઈને ખેતરોમાં પડ્યો છે એને જે નુકસાન થયું છે એનું જલ્દીમાં જલ્દી સર્વે કરવામાં આવે, સર્વે કરી અને એનું યોગ્ય વળતર ખેડૂતોને આપવામાં આવે, જેથી કરીને જે આ વર્ષે ધારવા કરતાં વધારે વરસાદ પડ્યો છે ને જેનાથી ખેડૂતોને પુષ્કળ નુકસાન થયું છે તે સંદર્ભે વહેલામાં વહેલી તકે અમારા અહીંના વલસાડ જિલ્લાના તમામ ખેડૂતોને સરકાર રાહતનું પેકેજ જાહેર કરે અને જલ્દીમાં જલ્દી એનું વળતર આપે એવી અમે સરકારશ્રીને માંગણી કરી છે.
જો તમારી માંગ ન સ્વીકારવામાં આવે તો તમે શું કરશો?
અમારી માંગણી જાયજ છે અને સરકારે સ્વીકારવી જોઈએ, પણ ગત સમયની અંદર વલસાડ જિલ્લામાં અને ગુજરાતના અન્ય જિલ્લામાં પણ માવઠાની પરિસ્થિતિ ઊભી થયેલી હતી અને એ સમયમાં વલસાડ જિલ્લાની અંદર કેરીના પાકને પુષ્કળ નુકસાન થયેલું હતું અને તે સમયમાં પણ સરકારે વલસાડ જિલ્લામાં અને ગુજરાતના તમામ તાલુકા જિલ્લામાં સર્વે કરવામાં આવેલું અને એ સર્વે દરમિયાન બીજા બધા વિસ્તારોમાં સરકારે કંઈક ને કંઈક ખેડૂતોને સહયોગ આપેલો હતો અને છેલ્લી ઘડીએ વલસાડ જિલ્લાને એ યાદીમાંથી બાકાત કરવામાં આવેલું અને અહીંના અમારા જે ખેડૂત મિત્રો છે એમને અન્યાય કરવામાં આવેલો. એવા સંજોગોમાં અમે અમારા સ્થાનિક ધારાસભ્ય અને સંસદ સભ્યને પણ કહીશું કે આ વખતે આ બાબતનું ધ્યાન રાખજો. જો આ વખતે વલસાડ જિલ્લાના ખેડૂતોને આવી રીતનો કોઈ અન્યાય થયો તો આવનાર દિવસમાં અમે વલસાડ જિલ્લાના તમામ ધારાસભ્યો તેમજ સંસદ સભ્યનો ઘરે જઈને ધરણા કરવાની અમારી પરિસ્થિતિ ઊભી થશે તો તેનું જવાબદાર આ સ્થાનિક ધારાસભ્ય અને સંસદ સભ્ય રહેશે.
જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.